દરા તાલુકાના ભાડપુર ગામમાં તલાટી અને સરપંચ દ્વારા પંચાયતની કોઈ દરખાળ કે સાફસફાઈ સફાઈ નહી રાખતા આ પંચાયત ગંદકીથી થી રહ્યું છે વાત છે પાદરા તાલુકાના ભાણપુર ગામની જ ગ્રામ્ય પંચાયત ગ્રામ્ય પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું પરંતુ તલાટી અને સરપંચ દ્વારા પંચાયતની કોઈ દરકાર કે રાખતા આ ગ્રામ્ય પંચાયત ગંદકીથી ખત રહ્યું છે ગ્રામ્ય પંચાયતમાં સરપંચની ઓફિસ અને કોમ્પ્યુટર રૂમ હોય તમામ રૂમમાં ગંદકી અને વરસાદના ટપકતા પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે રેકોર્ડ રૂમમાં સરકારી દસ્તાવેજ પાણીમાં પલળી ગયેલી હાલતમાં છે જ્યારે કોમ્પ્યુટર

બે હાજર પંદર માં બની અને બે હાજર પંદર માં બની ને આજે બે હજાર પચીસ છે ગ્રામ અંદર તલાટી અને વહીવટ એ ખુલ્લો પડી રહ્યો છે કે એમનો વહીવટ કેવો ચાલી રહ્યો છે ખખર ધજ જે આ ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર રૂમમાં પાણી ભરાયેલા છે તેમાં જરૂરી દસ્તાવેજો એ પણ ભીના અને ખુલ્લે આમ પડી રહ્યા છે સરપંચશ્રીની જે ઓફિસ છે તેમાં પણ કાટમાળ પડેલો છે પોતાની જે સરપંચની ખુરશી છે તેમાં પણ કાટમાળ પડેલો છે જે શૌચાલયની વાત કરવામાં આવે તો શૌચાલયોમાં પણ કોઈ પણ જાતની ચોખ્ખાઈ ના દેખાય અને બંધ બહારને પડેલા શૌચાલયો દેખાઈ શકે છે ત્યાં આગળ ગમે તેવો સામાન પણ પડેલો છે તલાટી ઓફિસમાં તાળા છે અને આજે આવો વહીવટ જો કદાચ ગ્રામ પંચાયતની અંદર તલાટી શ્રી અને સરપંચશ્રીનો હોય તો મને ખબર નથી પડતી કે ઉપલા આ વસ્તુ દેખાતી કેમ નથી જ્યારે પણ આવી વસ્તુઓ થતી હોય છે ત્યારે અધિકારીઓ કેમ ચૂપકી બેસીને પોતાની જવાબદારીથી ભાગે છે આજે તમે જુઓ કે કોઈ પણ ગામની જો સમસ્યા હોય એ સમસ્યાને લઈને જે ગામજનો છે એ ગ્રામ પંચાયતની અંદર તલાટી ઓફિસે આવતા હોય છે ગ્રામ પંચાયતમાં આવતા હોય છે અને આવી જ ગ્રામ પંચાયતની હાલત હોય તો કેવી રીતના વહીવટ થતો હશે અને અહીંયા જેટલા પણ દસ્તાવેજો જે પડેલા છે આજે ચોમાસાનો સમય છે બધા દસ્તાવેજો પડી ગયેલા છે પલળી ગયેલા છે અને આજે આવી જગ્યાઓ પર જયારે કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડે તો આ તલાટી સાહેબ ને સરપંચ સાહેબ આ ડોક્યુમેન્ટ જયારે ગ્રામજનોને જરૂર પડતા હશે તો કેવી રીતના કાઢીને આપશે એટલે વહીવટ તો એકદમ બેદરકારી પૂર્વક ચાલી રહ્યો છે

ગ્રામ પંચાયતનું મકાન સાચવી ના શકતા હોય તો ગામની રખેવાડી ને ગ્રામ પંચાયત ગ્રામજનોને કેવી રીતના સાચવે આટલી આટલી ગ્રાન્ટો આવે છે ખુલ્લામાં નરો પાણીનો વેડફાટ થઈ રહ્યો છે સરકાર કહે છે કે પાણી બચાવો પાણી જડ એ જીવન છે તો આ આ આવી ઘણી બધી સમસ્યા ઘણી બધી ગ્રાન્ટોમાં ખાલી વહીવટો પર ચોપડાઓ પર ખાલી આ લોકો છે ને બિલો પાસ કરાવીને એ પૈસાઓ ક્યાં જાય છે એ પણ એક તપાસનો વિષય છે અને ખાસ કરીને આ આ જે જવાબદારી જે ટીડીઓ સાહેબ છે એને આ ગામની મુલાકાત લેવી જોઈએ અને જો કદાચ અહીંયા આવી રીતના વહીવટ ચાલતો હોય ને તો કાયદેસરમાં કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અમારી માંગ છે આવનારા સમયની અંદર જો ટીડીઓ સાહેબ પણ જો અહીંયા હાજર રહીને આ ગામની કરે ને તો ચોક્કસથી અમે ટીડીઓ સાહેબની પણ ઘેરાવો કરીશું અને સાથે સાથે સૌ ભણે સૌ આગળ વધે નારા સાથે જ્યારે સરકાર ગ્રાન્ટો પાસ કરતી હોય ત્યારે તમે જુઓ કે આ ગ્રામ પંચાયતના સભાખંડની અંદર આંગણવાડી અહીંના ભૂલકાઓ ભણે છે અને એ પણ એવી કંડિશનમાં ભણે છે કે ઉપર છત લીકેજ છે જ હાલતમાં જે આ ગ્રામ સભાનો ખંડ છે એમાં પાણી પડે છે ને એ પાણી ટપકતા પાણીમાં પણ આંગણવાડીની બહેનો આજે બાળકોને ભણાવવા માટે મજબૂર થઈ અને આવી જ જગ્યાઓ પર કદાચ કોઈ ખાદસો થાય કે છતમાંથી માંથી પડે તમે ઘણી બધી જગ્યાઓ પર જો અત્યારે ચોમાસાની સિઝનની અંદર આવી છત પડે છે તો એના જવાબદાર કોણ રહેશે એની જવાબદારી કોણ લેશે માટે અમે સીધા સીધા આક્ષેપ છે ને સરપંચ સાહેબ અને તલાટી જે વહીવટ કરે છે ને એમના પર કરીએ છે તમે જુઓ આવો જ વહીવટ કરવાના હોય તો તમે રાજીનામું આપો કાં તો સત્તા પરથી દૂર થાવ તમારા આવા વહીવટની ગામજનોને કોઈ જરૂર છે નહીં જય